સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવી ગયા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને એ આવ્યો વરસાદ, જોતા ખરી કોઈ નહોતું, એમાંથી વરસાદ ચાલુ થઈ ગયો. કપડાં તો ભીના થઈ ગયા બધાય, જો એકદમ લુંદા થઈ ગયા. ભોલાભાઈની કોટનની એક નાની એવી ગોદડી હતી આસી આસી, એ પલરે ગઈ ને આ ઓસાડું પલરે ગયા, બાકી પડ્યા સણા. જો આ સણા ભરવા સારું થઈ મેં મીંદડી બસાણાજી ફેરવતી હતી, તે પલરે ગયા બધાય. તો કામ કરવું, આપણી થોડી ખબર હોય કે આ વરસાદ આવવાનો છે. જો આ એ કોરા કરી થયું, બીજું કામ ના સણામાં કામ મોટી વાત છે. તો આપણી એ છે ને વરસાદ સારો વરહે, એકદમ ફૂલ વરહે જાય તો ટાઢી થઈ જાય. એવા આપણી જાય રસોડામાં. તો એ બનાવી રસોઈ. હાલો મારે થેગા બાર. તો આપણે બનાવ્યું મગનું શાક ને ભાત બનાવ્યા, મગનું શાક ભાત બનાવ્યા ને એ બનાવીએ રોટલી. તો લુગડા તો વહેલા ધોવાઈ ગયા હતા, પણ મેં કીધું આજ તડકા જેવું છે ને ગોદડી એક પલારી, બાકી ગોદડી આસી આસી હતી ઈ તો ઘોયરા પલરે ગાય તો હુકાઈ જાય, સણા પલરે ગાય ઈ મોટી વાત. પાણી ખબર હતી ઘરનામની, પણ એણી કે કઈ નહીં હોય તી તો ખબર હતી એણી તો તમને કહેવાય ને કે મેં વરહે હે, બોલે નહીં કોઈ દી કઈ નો કે.
બંધ થઈ ગયો તો વરસાદ.
વરસાદ બંધ કઈ નું તો થઈ ગયો, તમને ખબર હતી. હું તો જો કામમાં હોય તો મને ખબર ન હોય, પણ તમે ન બોલ્યા કે આ વરસાદ આવે. મેં પલરે ગયું બધું તો કોઈનું બીજું કામ તો પલરે ગયું તો કોઈ
તું કઈ કામ નહોતી કરતી, તું ફોન લઈને બેસી ગઈ હતી.
હા, તો કામ કરવું, ફોન લઈને આખો દી તો આખો દી કામ જ કરતા હોય, ઉઠીએ તી હુઈએ ત્યાં સુધી બધાની ખબર જ છે કે કામ જ કરતા હોય. અટાણે 5 મિનિટ નેવરી થઈ, મીધું ભોલો ભાઈ આવે તો ગરમ ગરમ રોટલી બનાવેલા. તો બેહે ગઈ ઘડીક વાર, તમામે ખીસડો થઈ ગયો. કોઈનું કાયમ જીવીએ ત્યાં સુધી જંજાર કરવાનો છે કોઈનો. એવા આપણી રસોઈ બનાવેલી ખાઈ પીએ લઈએ, બીજું કાંઈ હતી. જો મગનું શાક નાખી દીધું ને રોટલી બનાવી લીધી ને ભાત બનાવ્યા ને વેફર ભોલા ભાઈ હારું જો હમણાં હું તરે લે, કારણ કે વેફર અટાણાની સુમાહાની છે ને આખી પોસી પડે જાય એટલી મજા ન આવે. એટલે ભોલાભાઈ આવી એટલે ખાતા ખાતા ખાઈએ તોય પણ પલરે જાય ને હવે પોસી પોસી થઈ જાય એટલે નો મજા આવે. કંઈ વાંધો નહીં, સણા પલરે ગયા હોય તો આપણે કંઈ ઉતામારીને તડકો નીકળીએ તો શું કર્યું, નકર 2-3 કિલા સણામાં કાં મોટી વાત છે. આપણી દાળ તા છે ને ચણાના લોટનો ડબરો ભર્યો તાતા તડકો નીકળે જાય તો એ આપણી હુકવે દીધું. ને વરસાદનું તો કાંઈ મગજમાં જ નહોતું કે વરસાદ આવે, હવે તડકો હું તો ફૂલ. એટલે મેં સણા એકદમ ગરમ થઈ ગયા, મીધું આજ સણા આપણી હુકાઈ ગયા એટલે આપણી ભેડે નાખીએ.
તાતા મેં કે મારું કામ, કંઈ વાંધો નહીં. આપણા ખેડૂની જો આનંદ આવતો હોય, માંડવી વવાઈ ગયો હોય, ખેડૂની બિચારાની વાવણી થઈ ગઈ હોય ને માથે વરસાદ થઈ જાય તો બહુ લાભ છે. તો સારું, આપણું જોવાનું ન હોય, આપણા ખેડૂતનું જોવાનું હોય. ખેડૂતને વાહે આપણી મજા છે, કારણ કે ખેડૂતના ઘરમાં આવીએ તો આપણી ખાયું તો સારું, ખેડૂતની લાભ થાય એવી અમારી બધાની શુભેચ્છા કે સારું ખેડૂતની લાભ થાય. માંડવીમાં કોઈ કપાસ વાવ્યો હોય તો એમાં તો વરસાદ જો અમારે ચાલુ થયો, જો કોઈની વરસાદ હોય તો કોમેન્ટ કરજો, કારણ કે ખબર ન હોય કે વરસાદ છે એ. સારું, તો જો આપણી ભોલાભાઈ આવે એટલે આપણી જમવા બેહું, રોટલી સહાત જ કરવાની છે. ને આજે આપણે બનાવ્યા મગ, આમ તો કોરા લચકદાર જ મગ છે, ને ભાત બનાવ્યા ને પાંચ સાત રોટલી કરેલા. ને આજ કપડાં વહેલા ધોવાઈ ગયા. કપડાં એવી ગરમી થતી હતી કે મારે સે ટેબલ પંખો બાથરૂમમાં મૂકવો પડ્યો, એટલી ગરમી થઈ મળી, કારણ કે કપડાં ધોવાતા જ નહોતા, એમ રેપ ઝેપ થઈ ગયા. પછી બાથરૂમમાં બાજુમાં પંખો રાખે મેં આજ કપડાં ધોયા, તાતા પલરે ગયા. કંઈ વાંધો નહીં, હારો તો સુકાઈ જાય ધીરે ધીરે. તો આવું છે બધાયની. તો કોઈની વરસાદ હોય તો કોમેન્ટ કરજો. ને જો આ મારી ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઈક બટન પર દબાવજો જરૂરની જરૂર, તો તમને આવા વિડીયા જોવા મળે. હાલો, તો આપણી લેવા બકાલું ને મેં આજ સવારનો ચાલુ છે, ઝીણો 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 ઝીણો, બહુ એકદમ નેત આવતો, પણ વરસાદ ચાલુ છે. ને વરસાદ ધીમે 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 કરતાં ઘણો બધો વરસાદ થઈ ગયો. ને હું ગઈ હતી ગામમાં બકાલું લેવા, પણ બકાલું તો ભર્યું મૂંઘું દાટતા છે, પણ પાણી સડે ગા, એટલે બહુ મજા નહોતી આવતી બકાલામાં, છતાંય બકાલું થોડુંક લેવું પડ્યું. આ છે ખારકું, આ છે કેરા, આ એક ખાધું ડ્રેગન, આ લીધા ગલકા, ખાઈ તો બહુ મીઠી છે ભગત. ગલકા લીધા, અમારે એટલું તો એકટાણું થઈ રહી છે. આ રીંગણા લીધા ને ટમેટા લીધા. આ રીંગણા લીધા બહુ મીઠા આવે.
એટલે આવું બકાલું લીધું ને એ હું ગઈ હતી મારા ભાઈને ઘેર આંગળી દેવા. એ ભત્રીજાને ઘેર દીકરી આવી હતી, 2 મહિનાની થઈ ગઈ હતી, આંગળી દેવા નહોતી ગઈ. ત્યાં ગઈ હતી આંગળી દેવા ને આવી ત્યાં બકાલું લેતી આવી હેઠેથી ને હેઠેથી. હું કા બકાલું લેતી આવા. એ રાંધવાની કાંઈ બે ટાણા કાં રાંધવું, રોજે રોજ કે ભજીયા કે પૂડા ભાવે નહીં, તો અટાણે આપણે બનાવવા ગરવાળા ચોખા. મણી ગયરું બહુ ભાવે, ગરવાળા ચોખા બનાવવા. એ શાકમાં ગમે તો ગલકાનું બનાવી, ગમે તો સેવ ટમેટા બનાવી, એ બનાવેલા ને પછી આપણે પૂજાપાઠ ધૂપ દીવાના કરવાના છે. સવારે પૂજાપાઠ નિરાયતી થેગા હોય, અટાણે આપણે ખાલી ધૂપ દીવા કરવાના હોય ને રસોઈ બનાવવાની હોય. તો આપણી જો રસોઈ બનાવેલી એ રસોઈમાં બનાવવા છે ગરવાળા ચોખા અને સેવ ટમેટાનું શાક કા ગલકાનું શાક બનાવી લેવું. ને આપણે ડ્રેગન ખાઈ લીધું ને એવું ખાઈએ ખાઈ યારો હાંજી 1થી 2 જ રોટલી ખાવી હોય, એટલે 5-6 રોટલી બનાવવાની છે ને ગરવાળા ચોખા બનાવવાના છે. તો આપણે બનાવેલી એ રસોઈ. બીજું તો શું આમાં કામ બનાવવું? હાલો તો આપણી એમ આ બેઠારી હું તો આરો નહીં આવે. આપણી બનાવેલી એ રસોઈને ઊભાય થઈએ, આરો થાય. સુમાહામાં એ થાય કે કાંક ખાઈ લઈએ, કાંક ખાઈ આવીએ હોટલમાં. તો kutiyanaમાં તો કંઈ એવી હોટલ નથી કાંઈથી ખાવાય જઈએ, કાંક તૈયાર મગવેલી હોય એવું કંઈ છે નહીં, એટલે બનાવવું જ પડીએ. તો આપણી રસોઈ બનાવેલી એને વેલેરા થાય ઊભા, તો રસોઈ બને જાય ને લાઇટ વહી ગઈ. લાઇટ આવે તો રસોડામાં જઈએ, લાઇટ વિના કી રસોઈ બનાવવી? એટલે આવું છે kutiyanaમાં. જો સુમાહામાં તો છે ના 4 મહિના સુમાહામાં છે ના થોડાક દી લાઇટ હોય, 3 ટાઈમ ઓલી ન હોય, એક દી હોય ને 2 દી ન હોય, 2 દી હોય તો 4 દી લાઇટ ન હોય. એટલે kutiyanaમાં લાઇટનો પ્રોબ્લેમ તો પહેલેથી જ છે. સુમાહાનું વાત ને સુમાહા પછી પ્રોબ્લેમ ચાલુ જ છે. કોઈ નો હાલો ને આપણી રસોઈ બનાવેલી એ ફ્રૂટ લઈ આવ્યા ને શાકભાજી લેવા.